હોળી દરમિયાન રંગ આંખોમાં લાગતા ગંભીર સમસ્યા ઊભી થઈ શકે છે. તો ચાલો જાણીએ કે હોળીના રંગોથી આંખોને કેવી રીતે સુરક્ષિત રાખી શકાય અને જો રંગ આંખમાં જતો રહે તો શું કરવું. સૌથી પહેલા જાણીશું આંખોને રંગોથી કઈ રીતે બચાવશો. જો આંખોમાં રંગ કે ગુલાલ જાય તો તે આંખના કોર્નિયાને નુકસાન પહોંચાડી શકે છે. તેથી બાળકો માટે ગોગલ્સ અને પોતે પણ સ્પેક્સ પહેરીને હોળી રમવી. ગંદુ પાણી કે કેમિકલયુક્ત રંગોથી દૂર રહેવું. શક્ય હોય તો ઓર્ગેનિક રંગોથી જ હોળી રમવી. આંખોની બળતરા અને લાલાશ શાંત કરવા માટે એક સાફ કોટનના કપડાને બરફના પાણીમાં પલાળીને તેને આંખ પર રાખવો. કાકડીને કાપીને આંખ પર રાખવાથી આરામ મળે છે. ગુલાબજળના થોડા ટીપા આંખોમાં નાખવાથી પણ તમને ઠંડક મળી રહેશે અને તાજું એલોવેરા જેલ આંખોની આસપાસ લગાવવાથી આરામ મળે છે. સાવચેતીમાં જો આંખોમાં રંગ કે ગુલાલ જાય તો તરત જ તાજા પાણીથી ધોઈ લો. આંખોને ઘસવી કે વારંવાર સ્પર્શ કરવાથી બચવું, નહીં તો ઇન્ફેક્શન થઈ શકે છે. ડોક્ટરની સલાહ વિના કોઈ પણ દવા કે આઈ ડ્રોપનો ઉપયોગ ન કરવો. જો ઘરગથ્થુ ઉપાયથી આરામ ન મળે તો તાત્કાલિક ડોક્ટરનો સંપર્ક કરવો. હોળી આનંદ અને ખુશીનો તહેવાર છે, પણ તે દરમિયાન આંખોની સુરક્ષા પણ એટલી જ જરૂરી છે. ઓર્ગેનિક રંગો અપનાવો, સંભાળતાપૂર્વક હોળી રમો અને તહેવારનો સંપૂર્ણ આનંદ લો. હેપી હોલી.